હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ ગુજરાત એક્ઝામ ગુરુમાં. તો આજની આપણી આ જે ભરતી છે, એક બમ્પર ભરતી કહી શકાય એવું છે. ઓકે, તો નગરપાલિકાની આ વેકન્સી છે. વાત કરી લઈએ ભરતી વિશે આપણે, તો હિંમતનગરની નગરપાલિકાની આ ભરતી તમારી છે. ઓકે, જેની અંદર ક્લાર્ક, મદદનીશ, સફાઈ કામદાર, સ્ટોર કીપર, મુકાદમ, ક્લીનર કે વગેરે પોસ્ટો પર ટોટલ આઠથી નવ પોસ્ટ ઉપર ભરતી છે. ઓકે, તો ખૂબ જ મોટી ભરતી છે. લાયકાતની વાત કરીએ તો દસ પાસ પણ ચાલશે, બાર પાસ પણ અને ગ્રેજ્યુએશન ઉપર. ઓકે, તો જેમ તમારું શું કહેવાય, જે તમે એપ્લાય કરવા ઈચ્છતા હોય, જેમ તમારી પોસ્ટ રહેશે એ પ્રમાણે તમારી લાયકાત રહેવાની છે. અને પગારની વાત કરીએ તો એકવીસ હજાર સાતસોથી શરૂ થવાનું છે. ઓકે, માત્ર જે સફાઈ કામદાર છે, ઓકે, એના માટે મુકાદમ માટે દસ પાસ લાયકાત માગે છે. ઓકે, તેના માટે પણ એકવીસ હજાર સાતસો પગાર છે. ઓકે, તો શું કહેવાય, દસ પાસ ઉપર ગવર્મેન્ટ નોકરી, કાયમી નોકરી અને નગરપાલિકાની નોકરી. ઓકે, તો સોને પે સુહાગા જેવું છે. ઓકે, તો ખૂબ જ સારી એવી વસ્તુ છે. ફોર્મ અત્યારે જ ભરી દેજો અને કોઈ પણ જાતની આની અંદર પરીક્ષા પણ નથી. ઓકે, પરીક્ષા વગર તમારે આ ભરતી લેવાની છે, એટલે ખૂબ જ સારી એવી ભરતી છે, મોકો ચૂકતા નહીં. આ વિડીયોની અંદર આપણે કઈ કઈ પોસ્ટો છે, એ પોસ્ટ, બધી પોસ્ટ માટે તમને પગાર કેટલો આપવામાં આવશે, એ બધી પોસ્ટ માટે તમારી એજ્યુકેશન ક્વોલિફિકેશન શું રહેશે, એજ લિમિટેશન શું રહેશે, મહત્ત્વની તારીખ રહેશે અને ફોર્મ તમારે કઈ જગ્યાએ મોકલવાનું છે, કયા સરનામું. ઓકે, સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળી જવાની છે. તો વિડીયો સ્કીપ ના કરતા એન્ડ સુધી જોજો, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી મળતી રહે. ઓકે, આ ભરતી વિશે તમને કોઈ પણ જાતની ક્વેરી ના રહે. ઓકે, તો કોમેન્ટમાં જણાવી દેજો નેક્સ્ટ તમારે તમે અત્યારે કઈ ભરતીની તૈયારી કરો છો અને તમારે કઈ ભરતીના અંગેના વિડીયો જોઈએ છે. ઓકે, દસ પાસ, બાર પાસ, તો એ પ્રમાણે વિડીયો બનાવવાની ખબર પડે. ઓકે, તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી ટેલીગ્રામ અને વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જજો, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીને અવનવી અપડેટ લાવતા જ રહે છે મિત્રો. તો ઓકે, તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વાત કરીએ ભરતી વિશે, હિંમતનગર નગરપાલિકા ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશન તમારી વાત કરીએ તો હિંમતનગર નગરપાલિકા પોતે રહેવાની છે. પોસ્ટની નામ કરીએ તો વિવિધ પોસ્ટ છે, નીચે આગળ આપણે જોવાના છીએ કઈ પોસ્ટ છે. ઓકે, એના માટે સેલરી છે શું છે, સંપૂર્ણ માહિતી આપણે આની અંદર લેવાના છીએ. ટોટલ પોસ્ટની વાત કરીએ તો મલ્ટિપલ પોસ્ટ તમારી રહેવાની છે. જોબ ટાઈપ શું રહેશે તો કે નગરપાલિકાની ભરતી છે, એટલે જ્યાં તમારી નગરપાલિકા હોય ત્યાં તમારી નોકરી રહેવાની છે. તો હિંમતનગર નગરપાલિકા છે તો ત્યાં તમારી જોબ પણ ત્યાં જ રહેવાની છે. ઓકે, એપ્લાય મોડની વાત કરીએ તો ઓફલાઈન રહેવાનું છે. ઓકે, એટલે કે ઓફલાઈન તમારે જે પોસ્ટ માટે એપ્લાય કરો છો તેને લગતા પ્રમાણપત્ર સાથે અરજી મોકલવાની રહેશે. ઓકે, ક્યાં મોકલવાની રહેશે અને કઈ લાસ્ટ ડેટ છે આપણે લાસ્ટમાં જોઈએ છીએ અત્યારે, જેમ આગળ વિડીયોમાં આગળ જઈએ એમ તેમ. ઓકે, તો એ પણ તમને જણાવી દઈશ. ઓકે, who can apply તો કે ગુજરાતમાંથી મેલ અને ફિમેલ બંને એપ્લાય કરી શકે છે આની અંદર. ઓકે, એટલે કોઈ પણ જાતનું એવું નથી કે હિંમતનગર હોય તો હિંમતનગરના જ એપ્લાય કરી શકે. ઓકે, તો વાત કરીએ હવે પોસ્ટ વિશે, કેટલી પોસ્ટ છે? ટોટલ આઠથી નવ પોસ્ટ છે. પહેલી આપણી પોસ્ટની વાત કરીએ તો રાષ્ટ્રપતિના મદદનીશ કારકુન તરીકેની વર્ક ક્લાસ થ્રી તરીકેની તમારી પોસ્ટ છે.
ત્યારબાદ છે રજિસ્ટ્રી ક્લાર્ક તરીકેની, ઓકે, ક્લાસ થ્રીની પણ એ પણ વેકન્સી રહેશે. ત્યારબાદ કારકુન કમ કેશિયર વિભાગ માટે શું કહેવાય, ક્લાસ થ્રીની તમારી વેકન્સી છે. ત્યારબાદ ચોથી આપણી જે પોસ્ટ છે વી વેરા શોપ ઇન્સ્પેક્ટર કમ ક્લાર્કની રહેશે. ત્યારબાદ જે આપણી પાંચમી પોસ્ટ છે સફાઈ કામદાર, જે ક્લાસ ફોર માટે રહેશે. ઓકે, ત્યારબાદ છે ક્લીનર ક્લાસ ફોર. ત્યારબાદ આપણી પોસ્ટ રહેશે મુકાદમ ક્લાસ ફોર માટેની. અને લાસ્ટમાં આપણી જે પોસ્ટ છે તેની વાત કરીએ તો કે store keeper cum clerk class three. Okay, તો આ સાતથી લગભગ આઠ પોસ્ટ છે. ઓકે, આઠ પોસ્ટ ઉપર ઘણી બધી ભરતી છે. આગળ આપણે જોઈએ કે આજે આ પોસ્ટ છે, ઓકે, એ પ્રમાણે તમારે તમારે એજ્યુકેશન શું રહેશે અને તેના માટે તમને પગાર શું આપવામાં આવશે. ઓકે, તો સૌથી પહેલાં આપણે પગારની વાત કરી લઈએ કે સૌથી પહેલાં તમને પગાર કેટલો મળવાનો છે. ઓકે, તો જે આપણી પહેલી પોસ્ટ છે રાષ્ટ્રપતિના મદદનીશ કારકુન તરીકેની, તેની અંદર તમને કેટલો પગાર રહેશે? તો તેની અંદર તમારે છવ્વીસ હજાર પગાર રહેવાનો છે. બીજી આપણી જે પોસ્ટ છે રજિસ્ટર ક્લાર્ક તરીકેની, તેની અંદર તમને છવ્વીસ હજાર પગાર આપવાનો છે. ત્યારબાદ જે છે પોસ્ટ એની અંદર ત્રીજી કારકુન કમ કેશિયર વિભાગની, ઓકે, એની અંદર પણ તમને છવ્વીસ હજાર પગાર મળવાનો છે. ઓકે, ચોથી આપણી પોસ્ટ છે વી વેરા શોપ ઇન્સ્પેક્ટર કમ ક્લાર્ક તરીકેની, જેની અંદર પણ છવ્વીસ હજાર તમને પગાર મળવાનો છે. ત્યારબાદ પાંચમી આપણી પોસ્ટ છે સફાઈ કામદાર તરીકેની ક્લાસ ફોરની છે, તેની અંદર તમને એકવીસ હજાર અને સો રૂપિયા પગાર મળવાનો છે. ઓકે, ત્યારબાદ આપણી છે ક્લીનર તરીકેની ક્લાસ ફોર તરીકેની, એની અંદર પણ તમને એકવીસ હજાર અને સો રૂપિયા પગાર મળવાનો છે. મુકાદમ માટેની જોઈએ તો એકવીસ હજાર સો, ઓકે, જે ક્લાસ ફોરની છે તેના માટે એકવીસ હજાર અને સો રાખેલા છે. ઓકે, અને જે લાસ્ટમાં છે સ્ટોર કીપર કમ ક્લાર્ક તરીકેની, જેની અંદર છવ્વીસ હજાર મળવાના છે. ઓકે, તો ક્લાસ થ્રી માટે છવ્વીસ હજાર અને ક્લાસ ફોર માટે એકવીસ હજાર સો. ઓકે, તો હવે તમને બતાવી દઈએ કે જે તમારી એજ્યુકેશન ક્વોલિફિકેશન શું રહેશે. ઓકે, આના માટે તો જે પહેલી આપણી પોસ્ટ છે રાષ્ટ્રપતિના સહાયક કારકુન તરીકેની, તેની અંદર તમારે શું લાયકાત રહેશે? તો સ્નાતક એટલે કે કોઈ પણ ગ્રેજ્યુએશન કરેલું હોય તમે, બીએ, બીકોમ, બીએસસી કોઈ પણ જાતનું, અને કોમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા એટલે કે જે ટ્રિપલ સીની પરીક્ષા આવે છે એ પાસ કરેલા હોવા જોઈએ મિત્રો. ઓકે, તો ત્યાં બીજી આપણી જે પોસ્ટ છે એની વાત કરીએ રજિસ્ટર્ડ ક્લાર્ક તરીકેની, તેની અંદર પણ ગ્રેજ્યુએટ અને ટ્રિપલ સી પાસ કરેલો હોવું જરૂરી છે. ઓકે, ત્રીજી આપણી જે પોસ્ટ છે ક્લાર્ક કમ કેશિયર તરીકેની, જેની અંદર કોમર્સ ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. ઓકે, જેની અંદર વાણિજ્ય અને કોમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા એટલે કે ટ્રિપલ સી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ છે. ઓકે, કારણ કે ક્લાર્ક કેશિયરનું કામ છે એટલે કોમર્સ આની અંદર માગેલું છે મિત્રો. ઓકે, ત્યારબાદ જે છે પોસ્ટ આપણી વી વેરા શોપ ઇન્સ્પેક્ટર કમ ક્લાર્ક, જેની અંદર વાત કરીએ તો ગ્રેજ્યુએશન જોઈશે, કોઈપણ બીએ, બીકોમ, બીએસસી, ઓકે, અને ટ્રિપલ સીની પરીક્ષા પાસ કરેલી હોવી જરૂરી છે આની અંદર. ત્યારબાદ આપણે સફાઈ કામદાર એટલે કે સફાઈ કામદારની જે પોસ્ટ છે એની વાત કરીએ તો જે જે ઉમેદવારો ફક્ત વાંચી અને લખી શકે તેમને શૈક્ષણિક લાયકાત ધોરણ પૂરું કરવાની જરૂર નથી. ઓકે, તો સફાઈ કામદાર છે તેની માટે તમારે કોઈ પણ ગ્રેજ્યુએશન કે કોઈ પણ આઠ પાસ હોય, દસ પાસ હોય, ફેલ હોય, ઓકે, માત્ર વાંચતા લખતા આવડતું હોય તો ઇનફ છે. ઓકે, તો તે પણ એના માટે એપ્લાય કરી શકે છે. પગાર આની માટે તમને ખબર જ છે એકવીસ હજાર અને સો રૂપિયા. તો જલ્દીથી શેર કરી દેજો તમારા આજુબાજુ ત્યાં આના માટે એલિજિબલ હોય. ઓકે, ત્યારબાદ જે આપણી પોસ્ટ છે સફાઈ કામદાર તરીકેની, બીજી ક્લીનર તરીકેની, ઓકે, એની અંદર જે ઉમેદવારો ફક્ત વાંચી અને લખી શકતા હોય તેના માટે જ આ પોસ્ટ રહેવાની છે. ઓકે, એટલે કોઈ પણ જાતની આઠ પાસ હોય, ફેલ હોય, વાંચતા લખતા આવડતું હોય તો ઇનફ છે ક્લીનર તરીકે પણ. ઓકે, ત્યારબાદ મુકદ્દમની વાત કરીએ તો ધોરણ બાર દસ પાસ અને ટુ વ્હીલરનું જ્ઞાન હોવું જરૂરી છે. ઓકે, મુકદ્દમ માટે દસ પાસ કરેલું હોવું જોઈએ અને તમારા માટે ટુ વ્હીલરનું લાઇસન્સ પણ હોવું જરૂરી છે. ઓકે, કીપરની વાત કરીએ તો એની ગ્રેજ્યુએટ અને ટ્રિપલ સી પણ પાસ કરેલું હોવું જરૂરી છે. ઓકે, તો હવે વાત કરી લઈએ એજ લિમિટેશન તમારી શું રહેશે આની અંદર. ઓકે, તો મિનિમમ એજ લિમિટેશનની વાત કરીએ મિત્રો તો અઢાર વર્ષ તમારે મિનિમમ એજ લિમિટેશન આની અંદર રહેવાની છે અને મેક્સિમમની વાત કરીએ તો છત્રીસ વર્ષ. ઓકે, તો આની અંદર તમને એજ લિમિટેશન આપેલી છે અઢારથી છત્રીસ વર્ષ અને ગવર્મેન્ટની આ ભરતી છે. ઓકે, એટલે ગવર્મેન્ટના જે નિયમ છે ઓબીસીને ત્રણ વર્ષ અને એસસી એસટીને પાંચ વર્ષ. ઓકે, તો તમને આની અંદર પણ એ છૂટછાટ મળવાપાત્ર રહેવાની છે મિત્રો. ઓકે, તો એપ્લિકેશન ફીની વાત કરીએ તો એપ્લિકેશન ફી તમારે કેટલી ભરવાની છે? તો ફક્ત જનરલ અને ઓબીસી કેટેગરીના આવે છે તેના માટે ત્રણસો રૂપિયા તમારે ફી ભરવાની રહેશે. ઓકે, બાકીના જે અન્ય છે, okay, S C, S T, P W B D, okay, એમને ઈડબ્લ્યુએસ, ઓકે, કોઈને ફી ભરવાની આવતી નથી, ઝીરો રહેશે. ઓકે, ખ્યાલ આવી ગયો હશે. ઓકે, તો અરજી ક્યાં મોકલશો આ મહત્ત્વનું વસ્તુ છે. ઓકે, તો અરજી મોકલવાનું સરનામું શું છે? તો કે મેં ચીફ ઓફિસર શ્રી હિંમતનગર નગરપાલિકા, ગોકુલનગર રેલવે ફાટક પાસે, ખેત તડસિયા રોડ, રિલાયન્સ મોલની બાજુમાં, હિંમતનગર, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા અને પિનકોડ લખેલો છે. ઓકે, તો આની સિવાય ઇમ્પોર્ટન્ટ ડેટ શું રહેશે, તમારી લાસ્ટ ડેટ શું છે, કઈ રીતે રહેશે એ પણ જણાવી દઉં તમને. ઓકે, તો ઇમ્પોર્ટન્ટ ડેટ્સની વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ સ્ટાર્ટ ક્યારથી થાય છે? તો સત્યાવીસ માર્ચે અત્યારે ફોર્મ ભરવાના ચાલુ છે મિત્રો. ઓકે, સોરી, હા, અત્યારે ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને લાસ્ટ ડેટની વાત કરીએ તો છવ્વીસ એપ્રિલ. ઓકે, તો છવ્વીસ એપ્રિલ સુધી તમે ફોર્મ ભરી શકો છો. ઓકે મિત્રો, તો ખૂબ જ સારી એવી ભરતી છે, કાયમી ભરતી છે તમારી આ. ઓકે, દસ પાસ ઉપર પણ છે, બાર પાસ ઉપર પણ છે, જેવું તમે ક્વોલિફિકેશન હોય એવી રીતે એપ્લાય કરી શકો છો. નગરપાલિકાની ભરતી છે અને કોઈ પણ જાતની એક્ઝામ નથી આમાં. ઓકે, આ મહત્ત્વની વસ્તુ છે. ઓકે મિત્રો, તો આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો મળીએ નવા વીડિયો સાથે નવી ભરતીમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. અને આપણી ચેનલ માટે એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો મિત્રો. ઘણી બધી મહેનતથી, ઘણી બધી માહિતી એકઠી કરીને તમારા માટે આ વીડિયો બનાવી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી મિત્રો.